એકબીજાને ખવડાવી દો. બસ બસ.
એમ હતું કે અહીંયા નાસ્તો ને એવું હોય છે, પણ અહીંયા તો ફ્રીજ ને બ્રિજ બધું ઊંધું પડ્યું.
ચાલો, હું જઈને ફ્રીજ.
જો તો કે માંજા માંજા ટાઢી પડી હોય તો એક ટ્રકમાં એક જ આવે આવડું પાણી. એવા આ ત્રણ છે.
ઇધર વે તો આ ઘુસ ગયા સાલા.
આઈનમાં કેટલું ઊંડું ને આ બીક લાગે એવું છે આ ફૂલ. હવે જવાય નહીં. તો કેમ છો બધા? ફરીવાર એક નવા વ્લોગમાં તમારું welcome છે. અને આજ આપણે જવાનું છે સગાઈમાં ભાઈબંધની. તો હાલો જ આવી ફટાફટ સગાઈમાં. Let's go.
હા, જોઈજો. એકબીજાને ખવડાવી દો. બસ બસ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માળનાથ. અને તે માળનાથમાં જો અહીંયા પંખા, અહીંયા છે મહાદેવનું મંદિર. ઉપર ચડશો ડુંગર ઉપર હજી. અને દરખેલા ધોધમાં બધા નાતા હોય, પણ આમ ડોળું પાણી છે ને ખાલી પીડ્યો છે. જો આ આગળ અહીંયા ઊંધી ચેલ ચલાકીને અહીંયા ભર્યો હોય અને અહીંયા નગરો એકલો કચરો ને એવું જ પીડ્યું છે. અગર આ સોમાનું જોઈને તો આ કુંડ ભર્યો હોય ને આમાં બધા ધબાકા મારતા હોય, પણ આખરે કે પાણી છે નહીં, છે પણ ડોળું છે, નવાય એવું નથી. તો અહીંયા સકીના ને એવા ઘરને એવું ટીંગાડ્યું છે, જોવો તમે. જો અહીંયા સક્કો બેઠો. અને હજી આપણે જો અહીંયા પંખો ફરે ને ઉપર ના ડુંગર ઉપર ચડવાનું છે.
લઈ ગયા છે.
લઈ ગયા આમાં. આમાં કે સિક્કા પીડ્યા હોય પૈસા, પણ આમાં ઢાંકણા પીડ્યા છે.
બધા વીણી લીધા.
અને એમ હતું કે અહીંયા નાસ્તો ને એવું હોય છે, પણ અહીંયા તો ફ્રીજ ને બ્રિજ બધું ઊંધું પીડ્યું.
હું જઈને
જો તો કે માંજા માંજા ટાઢી પડી હોય તો. જો અમે જ્યારે આવીને ત્યારે અહીંયા જોયું કે અહીંયા બધે સ્ટોર નાખેલા હોય. સ્ટોર ને એવું અહીંયા કંઈક નાખેલું નથી. આ ફ્રીજ બધા બગડી ગયેલા પીડ્યા છે. અમને એમ કે દુકાન ને એવું છે કે નાસ્તો કરશું, પણ અહીંયા એવું કાંઈ હતું નહીં. અહીંયા કંઈક નામ લખ્યું છે.
તો મિત્રો, આ વર્ષો પુરાના ઝાડવા હે.
તો અહીંયા બેઠીને આ ડાયડામાં ફોટો પડાવ્યો છે એકવાર.
से तीन बार आया था।
આ ઝાડ ઉપર હું આ ફેરે પાછો ચડું છું. તો વગી ગયા છું આપણે ડુંગરની ઉપર. આવો છે આનો વ્યૂ, એક નંબર વ્યૂ આવો ભાઈ. પણ અત્યારે કાંઈ પરબ ને એવું નથી, એટલે પબ્લિકને એવું ઓછું આવે છે. વરસાદ થાય, હાથે માઠમ પરબ એવું હોય ત્યારે પબ્લિકને એવું બહુ હોય. અત્યારે નથી આડા દી, પણ હાથે માઠમ ને એવું આવે ત્યારે પબ્લિકને એવું બહુ આવશે ને રોનક હોય અહીંયા. અને એ જો પાંખડું અહીંયા છે, આ ઉપર ફરે ને એનું પાંખડું અહીંયા છે, કવડું છે મોટું એવી. ઓહો, એક ટ્રકમાં એક જ આવે. અને અહીંયા જો અંધારું. તો આ છે એનું પાંખડું, અહીંયા જો ઉપર છે. હાઈટ છે એની મોટી, અહીંથી લઈને એટલે અહીંયા સુધી. એક ટ્રકમાં એક જ આવે આવડું પાંખડું. એવો આ ત્રણ છે. તો અહીં પા બહેન પીડા પંખા. અને અહીંયા છે હોટેલ. હું હવે આ પાંખડાની અંદર જાઉં છું. અંદર અંધારું છે ઘોર અને અંદર
આ તો ફોન આવ્યો.
બાબા આવી ગયો. આમાં ફૂલ અંધારું છે. અને જો આ અહીંથી કેવો આ જો ડોકું છે.
હાય ગાઈસ, મોજ આવે છે, મજા આવે છે અને આનંદ ને મંગન, આનંદ મંગન ટંગન ટંગન.
બહાર એટલું જોવું છે ને આઈન પા હાવ અંધારું ફૂલ.
ये अंधारा अंधारा हो गया है मित्रों, और हमें घर में जाने का है।
ઘર મેં જાને કા.
मुझे हिंदी बाबा हिंदी आती है। હું તમને દેખાતો નહીં જોવો.
જો અહીંયા અંદર જો આ આમાં બે ત્રણ તો ભાગ પડી ગયેલા.
ઓય, क्या कर रहा है?
હા, પાંખડામાં જો ને જો
ए इधर रे तो आ घुस गया साला पाप देने।
આઈન પા કેટલું ઊંડું ને આ બીક લાગે એવું છે આ ફૂલ. હવે જવાય નહીં.
Malnarhથી ડાયરેક્ટ જો અહીંયા વર્તે જ અમે આવ્યા. એક બીજા ઢાબામાં ગયા, ના કાંઈ વારો ન આવ્યો, પછી અહીંયા બીજા ઢાબામાં આવ્યો. ના માઇન માઇન વારો આવી ગયો છે. જો અહીંયા શાક ને એવું આવી ગયું છે, કાજુ મસાલા.
ના ના.
અને જો આ સાઈઝ લેવો છે ને કાજુ પાપડ.
બે આવી.
બે જ કીધી હે ને.
ગ્લાસ લઈ લે.
આમ ભૂખ લાગી છે બહુ, તો ખાઈ લીધું.
બતાવું તમને.
અને બ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખી છે. અમે હવે ખાઈ લઈ, ફૂલ ભૂખ્યા છે. અને અમારી ચેનલમાં ન હોય તો તમે સબસ્ક્રાઈબ કરતા જાજો. મળવી નવા વીડિયો સાથે. Bye bye.